कहाँ गया साला? एक बार मिल जा तो सही, छोटे छोटे टुकड़े करके कुत्तों को खिला दूंगा।
કાંગીઓ આગળ તો નહીં રહી ગયો ને પાછળ તો નહીં રહી ગયો ને? જો તો આ બાજુ તે બાજુ જો.
सर मुझे लग रहा है कि वो झाड़ी में होगा। सर सर वो भाग रहा है पीछे।
અરે અરે પપ્પા, પપ્પા તું
પપ્પા તું એટલે?
શું થયું?
અરે દુફાર દિવસ આવ્યા.
આ બપોરનો સમય થયો.
અને તું અત્યાર સુધી ઊંઘ્યા કરે?
અરે ઠંડી અરે ઠંડી લાગે, ઠંડી
ઊંઘ્યા કરે? ઠંડી લાગે. આખો દિવસ સપના જોવાના, સપના દેવાના, પિક્ચર જોઈ આવવાનું, પછી ફાઈટ ઢીસુમ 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 કરવાના, સપના જોતા વાળા.
અરે અરે મેં સપના જોતો હતા. બાલ બાલ બસ ગયા સુરા.
એ સુરા વાળા, ચાલ ચાદર મૂક, ચાદર મૂક. આપણા ખેતરમાં અને ધાણા કાઢવાના, ધાણા કાઢવાના અને પાણી ભરવાના, પારા બનવાના, ખેતર ખેડવાના.
હા, ખેતરમાં
ઘડો કોનો?
મારો.
શું કરવા આવ્યો?
પાણી પીવા.
એક દંડો મારું કે બેહી જા, બેહી જા.
પોલીસને બોલાવું કે?
આ ઘડો કોનો?
મારો.
શું કરવા આવ્યો?
પાણી પીવા.
એક દંડો મારું કે બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
પોલીસને બોલાવું કે? આ ઘોડો કોણનો?
મારો.
શું કરવા ગયેલો?
પાણી પીવા.
એક દંડો મારું કે?
એ આ હું કર્યા કરે?
પોલીસને બોલાવું કે? દસ હજાર
ઊંઘવા તો દેવો મને.
રમતા છે.
રમતા છે તો દૂર જઈને રમો.
રમતા છે.
તું મોબાઈલમાં ને મોબાઈલમાં લાગી રે.
તું તો મોબાઈલમાં દૂર જાની.
ઊંઘી ગયેલી હતી તો ઊંઘવા આવી ની શાંતિથી રે. અંદર જાઓ તો રમો.
જા પેલ જા, પેલ બાજુ જા.
હા, જા પેલી બાજુ જા.
જા પેલી બાજુ. માને નહીં કે કઈ નહીં, મોટી બેન છે, માનવાનું ત્યારે. જા તો અંદર, જા અંદર. તમે બી જાઓ ઘરે, જાઓ અંદર, જાઓ ઘરે. મોટા કઈ કામ કાજ નહીં ને ઊંઘવા બી નહીં દે. ભણવા તો જવાનું નહીં, રમતા જ રહેવાનું.
અહીંયા કા મૂળા હાથ આમાં મૂળા હે, મૂળા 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 મૂળા.
હા હા, મૂળા મૂળા એ હા.
દાદા દવા વાત નહીં, પાણી નહીં, હાથ ધોના પૈસા બેવડા મારે, પૈસા નહીં આપે મને.
નહીં નહીં, બેસ બેસ. પપ્પા બેવડા મારે, એવું
જુવાન લોકો તો કારમાં ફોર વ્હીલમાં ફરે, મને મજૂરી કરવા
હા. કોઈ નહીં કરેલી કે
કરવાની છે આ વર્ષે.
એવું
હમ પોયરીની બૈરી બૈરી રાખવાની.
હે બૈરી કે?
હજુ સુધી આ ફોન કેમ નહીં કર્યો? યાદ જ નહીં આવે કે હું આને મારી એ જ કરું નહીં. કાં ગયો દીકુ?
પિતુ.
तुला शूटिंग उतारून काय विचार.
હેલો.
તને જરાય મારી આ યાદ નહીં આવે ને?
અરે હું નહીં જાણું.
બધાના બીએફ ગાડી લઈ આપે, આઈફોન લઈ આપે, તું એ મને લેજ હું આપ્યું છે જરા કે તો મને. એક તો મારી બર્થડે આવતી છે, યાદ બી છે કે ભૂલી ગયો?
અરે હું નહીં જાણું.
હું અરે જાનુ, તને ખબર છે કે મારી જોબ લાગવાની છે, તો વીસ હજાર રૂપિયા માંગતા છે, કાથી ને કાથી સેટિંગ કરીને.
અરે પૈસા હું ગાડી ને બંગલો બધું વેચ્યું ને તને આપું પૈસા. અરે ચાલ આવ્યો ચાલ. હાય, આજે મારી જાનુને મળવાનો મોકો આવી ગયેલો છે.
એ તું ડ્રાઈવર ગાડી રસ્તા પર રાખ, પોલીસ વાળા આવે તો પકડી લે ને.
હા,
ગાડી લે જા, જલ્દી લે જા, પગાર હે નો લે.
ગાડી લે જા.
જાઓ તમે બી.
ચલો.
ઓ પપ્પા, ઓ પપ્પા,
અરે પાછા આવી ગયો હજુ?
અરે પૈસા જોઈએ.
અરે પૈસા જો તને ખેતરમાં કામ કરવા મોકલેલા?
અરે કામ એ કે બજારમાં જ કામ જઈ આવો એમ.
અરે હજારમાં કામ ફરી ફરી વાર. અરે તને ખેતરમાં મોકલ્યા હતા, ખેતરમાં કામ કરવા જોઈએ ને.
અરે પેલી ચોહી પૈસા નહીં આપે.
પૈસા નહીં આપે, જય ભાગ, પૈસા નહીં આપું.
અરે પૈસા આપ ને.
અરે કાથી પૈસા કમાવતો છે ઘરમાં? હે, બેહી બેહીને ખાવાનું બસ, પૈસા કમાવે કઈ ને નહીં જોઈએ વાળા.
નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ. જવા દે.
માંગી લેવા વાળા પૈસા નહીં જોઈએ વાળા.
જયેશભાઈ શું કરે?
હા ભાઈ, કેમ છો?
મજા મજામાં.
મજા ને?
ગાડી બનાવતા છે?
હા,
જરાક કામ હતું એટલે થોડાક ને હવે કંટ્રોલમાં આવતા છે કે ને અનાજ, એટલે થોડાક મને પૈસા લાગતા છે એમ.
હું કામ બોલો? હમ હમ આગલા તો બાકી છે તો આપ્યો જ નહીં.
તે એ તો આપી દે ને. અમારો પપ્પા હવે આ વર્ષે ધાણું વધારે કરેલું છે, ધાણું, મિરચા, એવું વેંગણ વધારે કરે છે, એટલે આ વર્ષે માર્કેટમાં આપી દે એટલે થઈ જાય.
હમ ક્યારે આપવાનો?
હવે આપી દે બે દિવસમાં તો તમને પૈસા.
આગલા બી ને કેટલા જુએ?
હા તે બધા બધા. અરે વીસેક હજાર જોઈતા છે.
એવું
હા
પાછો આપી દેજો.
અરે પાછા, અરે પાછા આપી દે એમને તો કઈ નહીં, મેં આપી દઉં.
હા હા
હા કઈ નહીં કઈ નહીં, આજે મેં ગણી લે.
હા.
પૈસા આવી ગયા, હવે મારે જાનુને મળવા જવાના છે. આટલા આપી આવું એટલે મારું લગ્ન આ વર્ષે ફિક્સ.
Photo studio Sumit Gujjar.
આ કેટલીક વાર આજે તો છેતરી નહીં જાય ને. એમ તો જેમ તેમ દોસ્તાર પાસે કોઈ પાસે હજાર, કોઈ પાસે પાંચસો આટલા લાવેલા છે. આજે તો મારી જાનુ ખુશ થઈ જશે, કેમ કે પૈસા બોલતા હે, પૈસા બોલતા હે. અમારા પપ્પા તો હું પૈસા આપે નહીં, કઈ નહીં, ગાડી નહીં, બંગલો નહીં. જે તેના દોસ્તાર પાસે કોઈ હજાર પંદરસો તો ઉઘરાવેલા છે. આજે તો મારી મોજ પડે. આજે તો આટલે દૂર નહીં જવાનું, એકદમ દૂર એટલે વિલ્સન હિલ દમણ પાર્ટી કરવા. પણ મારી જાનુ નહીં આવી તે પૈસા શું કરું? જાનુ આવે તો મારી મજા પડે ને.
શું કરે અહીંયા?
ઓ ઢાંકણ, ઢાંકણ કે એટલે આમાં ઢાંકણ લાખેલું તે નીકળે નહીં ઢાંકણ આ બોટલનું
શું બોલો? હે હેરું ઢાંકણ તો અહીંયા શું કરે તું?
તો.
પડી જાય આ બાજુ આવને.
અરે કાં મેં મરું?
હું મરે અહીંયા? તું મરી જાય તો આવું કેમ બોલે?
અરે આ આટલી વાર
અરે મમ્મી પપ્પા જાય તો ને બજારમાં.
એવું ઘરે જ છે
હા, અરે ઠગી ભાગે ઈ.
એવું છેતરીને આવી એમ?
હા,
અરે મેં બી તો અમારે ઘરે બહુ પૈસા કે નહીં.
એવું.
અમારે ઘરે તો આંગણામાં તો કેટીએમ, ડુક ને આરએસ ને બધા સડી સડી, કોઈ ચલાવે નહીં.
વાવ, હા, તો એક ગિફ્ટ આપે ને કેટીએમ ને.
અરે જે જોઈએ તે લઈ જવાનું. સ્વિફ્ટ ગાડી જોઈએ, બોલેરો, પૈસા.
પૈસા પૈસા.
અરે અરે ગાંધી, આપણા પાસે તો પૈસા જો ને એમને હવે જો ને.
વાવ,
અરે ગણવાનું, અરે થૂકવાનું એટલે તો ચાર પાંચ નહીં જાય કે નહીં.
અરે લાવની મેં ગણી લે.
એક દો તીન ચાર પાંચ લે ગણ. સો ટ્વેન્ટી ફોર્ટીન નાઇન્ટીન હંડ્રેડ લે. પણ મને છેતરી નહીં જાતા.
કાથી છેતરી જવાની?
અરે તારા બર્થડે માં તો મેં ફોર્ચ્યુનર આપવાની. ચાલ આ ખેતર મેં તને ખેતર મેં તને બતાવું, ચાલ એમ ખેતર બતાવું.
હાચે કોનું ખેતર
અરે આ બધું મારું ખેતર, આ વાડી છે, આ આંબા વાડી છે.
તારું? આટલું બધું?
હવે હવે દવા છાંટવાની છે.
વાવ, એવું.
અહીંયા બેસો, અહીંયા ભેસો ભેસો એમ.
પણ સાંભળો ને, મને તો નહીં કામ કરાવે ને અહીંયા.
આ કા અરે અહીંયા હું કામ કરવાના? અહીંયા તો નોકર કામ કરે.
હાચે?
હા, આપણે તો નહીં કરવાના, કેમ કે અરે આપણે તો બેસી જ રહેવાનું, બેસી.
વાવ, મેં તો બેસી જ રહી. કેટલો ટાઈમ થયો?
અરે ટાઈમ તો વાગ્યા કરે, આ સાત વાગ્યા.
હમ
સાત વાગ્યા, સાત ને એકવીસ થઈ.
સાત હજુ તો બહુ વાર. એ સાંભળો ને, ચાલ ની તો આપણે લુકા છુપી રમીએ.
હા, અરે એ તો મને બહુ ગમે.
તો રમીએ ને.
હા, પણ એ એક વાત એક વાત કેમ કે મારા પાસે જેટલા પૈસા હતા એ તમને આપી દીધા, ગાડી વેચીને તમને કપડાં લઈ આપ્યા.
હા હું હા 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 હા
પાંચમા ધોરણથી આપણું લવ ચાલે, મારા સાથે લગ્ન કરે કે?
હા તો મેં તારી જ ને.
હા તો એ તમે અમીર થતા ગયા, અમે ગરીબ થતા ગયો, મારા પાસે હવે રોડ પતે થઈ ગયા.
તો પણ મારા પૈસા તારા પૈસા, તારા પૈસા મારા.
એ બરોબર છે, બરોબર. કઈ નહીં કઈ નહીં.
હા તો પછી રમીએ.
રૂમાલ છે, ઓઢણી?
આ આ
અરે આ બાંધ બાંધ બાંધ, ત્રણ ગણીને પછી મને ખોલવા કે છે.
યસ. જો
હા, અને કાં હંતા હે આ ખેતરમાં?
હા, તમારે મને શોધવાનું.
હા, આજે તો લુકા ગીચી લુકા ગીચી મોજ પડે. બાંધ દે, બાંધી દે બિંદાસ. ગણજે. હા, મને ગણતા બી નહીં આવડે.
હા
અ જીનુ, અરે સાંભળ સાંભળ, આ મને આંખ બાંધી દીધી ને તો મને થોડુંક બી નહીં દેખાય.
હા હું કે હા આંખ બંધ કરે ત્યારે કોણ જોઈ?
અરે પણ રાતના ઊંઘી જામ, આંખ બંધ કરે તો પણ નહીં દેખાય તે.
ઊંઘે આંખ બંધ કરે ત્યારે થોડું દેખાય.
એવું?
હા દેખાય તો નહીં ને.
હા, લુપા છુપી
આ કેટલી આંગળી છે?
દેખાય જ નહીં તો કેથી કહેવાનું? જલ્દી જલ્દી. અરે આ હું પોપટ છે કે હું આ બાજુ પોપટ મીઠું?
ચૂપચાપ રે ની.
અરે જાનુ, મારે કેમ મારે મારે કેમ મારે કેમ? અરે જાનુ, મને કેમ મારો? એ ધોકા બાજ બચાવ!
ચપ્પુ લાયા, ચપ્પુ લાયા, ચપ્પુ લાયા, ચપ્પુ લાયા.
અરે અરે, કેમ મને મારે? કેમ?
जाने दे।